ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના નિર્વાણ દિને ભાજપ, કોંગ્રેસ સહિત વિવિધ રાજકીય પક્ષો, દલિત સંગઠનો દ્વારા બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરાઈ હતી.
કેમ કરવું હવે યાર? આમ જુઓ તો આ કેમેરો કરો.
જયભીમ નમો બુદ્ધાય. આપણી સાથે પૂર્વ શિક્ષણ અધિકારી એવા બીજે પરમાર સાહેબ ઉપસ્થિત છે. બાબા સાહેબ આંબેડકરને આદરાંજલિ આપવા માટે થઈ અને સાહેબ અહીંયા આવ્યા છે. બીજે પરમાર સાહેબ સમાજમાં ખૂબ જ એમનું મહત્વપૂર્ણ યોગદાન છે. મિલની ચાલીમાં જે હાઈસ્કૂલ શરૂ કરવામાં આવી એ બીજે પરમાર સાહેબે ખૂબ જ મહેનત કરી અને એ કારણે એ સ્કૂલ આપણે જોઈ શકીએ છીએ. મિલની ચાલી સાહેબ આવા કર્તવ્યનિષ્ઠ જે રિટાયર થઈ ગયા હોવા છતાં પણ બાબા સાહેબને યાદ કરી અને સમાજ માટે તેઓ સક્રિય છે. ખૂબ ખૂબ સાધુવાદ સાહેબ બીજે પરમાર સાહેબ.
હું તો બરોબર છું, તમે લોકો આમ કરો આમ આપણે તો
जब तक सूरज चांद रहेगा बाबा तेरा नाम रहेगा। बोलो रे बोलो।
શહેરના જશોનાથ સર્કલ ખાતે પ્રસ્થાપિત ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ભાજપ, કોંગ્રેસ સહિતના રાજકીય પક્ષો તેમજ વિવિધ દલિત સંગઠનો દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરાઈ હતી.
जब तक सूरज चांद रहेगा बाबा तेरा नाम रहेगा। जब तक सूरज चांद रहेगा बाबा तेरा नाम रहेगा। जय भीम बाबा साहेब।
સવારે તો જ ને ભાઈ અમે.
જય ભીમ, બાબા સાહેબ.
આજ રોજ બંધારણના ઘડવૈયા, આ દેશના પનોતા પુત્ર, જેમણે આ દેશને એક દિશા ચીંધી છે, એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીના આજે નિર્માણ દિન નિમિત્તે અમે સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, માનનીય મેયરશ્રી, ડેપ્યુટી મેયરશ્રી અને અનુસૂચિત મોરચાના આખી ટીમ સહિત સૌ શહેરીજનોએ બાબા સાહેબના ચરણોમાં આજે પુષ્પાંજલિ કરી છે. એમના
પુષ્પાંજલિ અર્પણ કાર્યક્રમ વેળા વિવિધ રાજકીય પક્ષોના આગેવાનો, કાર્યકરો તેમજ દલિત સમાજના ભાઈઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહેલ.